બાપા સીતારામ. પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ, આપણી વચ્ચે રાતોલ ગામના ખેડૂત મિત્ર મગનભાઈ લક્ષ્મણભાઈ હડિયા એ આપણી વચ્ચે અત્યારે આવેલા છે અને આજે એ અંકુર કંપનીનું જે પુષ્કર કપા આવે, અંકુર કંપનીનું પુષ્કર જે સૌથી સારામાં સારું વધારેમાં વધારે ઉત્પાદન આપતી જે જાત છે, ઊંડા ખીલામાં એવી વસ્તુ છે. એક પેશીમાં તમારે આઠ થી નવ કપાસ આવે, વજનમાં અને ઉતારામાં બધી કોર સારી વેરાયટી હોય તો એ અંકુર કંપનીનું પુષ્કર નામની જે વેરાયટી આવે, જે આપણી વચ્ચે જે મગનભાઈ લક્ષ્મણભાઈ હડિયા જે રાતોલ ગામના મોટા ખેડૂત છે, તો એ વીસ પેકેટ ખરીદી કર્યા છે. તો આપણે તેને પૂછીએ ભાઈ કે અંકુરનું પુષ્કર જે કર્યું તમને કેવી વેરાયટી લાગી ગયા વર્ષે અને કેવું ઉત્પાદન મળ્યું, તો આપણે મગનભાઈ દાદા પાસેથી આપણે સાંભળીએ. મગન દાદા, તમારો તો ખાસ કરીને મોબાઈલ નંબર આપજો બધા ખેડૂત મિત્રોને.
હા, મારું નામ મગનભાઈ લખમણભાઈ. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું ચોવીસ સુડતાળીસ પચાસ અગિયાર. પછી આ જે
અંકુર પુષ્કર
પુષ્કર કપાસ છે એ અમારા સંબંધીને હતો મોરંગી, એને ઉતારો સારો આવ્યો એટલે ઓણ મેં જાજુ લીધું છે વીસ પેકેટ, ને દસ પેકેટ લીધા છે રાણા નવસો.
રાણા નાથ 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 કંપનીનો રાણા નવસો.
હા, રાણા નવસો લીધું છે. બિયારણ અમને સારું લાગ્યું ને કાંઈક ભાઈના જયસુખભાઈના કહેવા ઉપરથી ને ગયા વરમાં પુષ્કર તો જોયેલું હતું.
ગયા વર્ષે તમે આ પુષ્કર જોયું તમારા વેવાઈની ઓલે મોરંગી ગામના ખેડૂત મિત્ર પાસેથી, તમને વેરાયટી કેવી લાગી?
હા હા, જોયું. હા, મોરંગી બહુ સુપર લાગી બહુ.
અને આજે તમે આવીને પેલા હું માગ્યું કે મારે વીસ પેકેટ કયા માગ્યા તમે?
હા, પુષ્કરના.
વીસ પેકેટ પુષ્કર ના માગી ગયા તમે.
હા, વીસ.
એટલે પછી તમે મને પૂછ્યું કે આ વેરાયટી કેવી આવે, એટલે પછી મેં કીધું આ વેરાયટી ખૂબ સારી વેરાયટી આવે છે.
હા, સારી આવે. હા
રેડી? તો આ વેરાયટી તમે જે તમારા ગયા વર્ષે તમારા સંબંધીને ઓલું જોયું, તો આ વેરાયટી કરવા જેખી કે નહીં કરવા જેખી વેરાયટી?
હા, જોયું. કરવા જેકી, ખૂબ કરવા જેકી હારી.
અને બીજી ખેડૂત મિત્રો એક વાત કરી દઉં, કપાસના બિયારણમાં અત્યારે ખાસ કરીને આપણે કપાસના બિયારણમાં આપણે જે મગફળીમાં આપણે બિયારણમાં પટ મારીએ, જેમ કે મુંડા કે ફૂગ ન લાગે, એમ કપાસના બિયારણ માટે એક અમેરિકાની ટેકનોલોજી સીડ જેટ નામની જે દવા આવે, સીડ જેટ, આજે દસ એમએલ નું પાઉચ, પ્રવાહી પાઉચ આવે છે. એક પાઉચમાં એક પેકેટ આપણે ચારસો ને પંચોતેર ગ્રામનું જે પેકેટ આવે એમાં તમે દસ એમએલ લેખે પટ મારવાથી આનાથી તમારે સીડ જેટ જે યુએસની ટેકનોલોજી છે એનાથી તમારો ઉગાવો જબરદસ્ત ઉગાવો લે, ડૂલ પડવાનો જે પ્રશ્ન આવે ડૂલ પણ નહીં પડે તમારે, આનાથી બળુકો ઉગાવો લેશે, એકદમ જુસ્સાદાર ઉગાવો લે તમારે. અને જે છેલ્લે આપણે ઘણી ફેરી કાકરો બોકર વરસાદ છો અને અને જે કપાસ ફટાકડા થઈ જાય અને ઉગાવો ઉગાવો આવીને અને બળી જવાનો જે પ્રશ્ન આવે અને બોતેર કલાક અંદર જે છત્રીસ કલાક અંદર જે બળી જાય તો એનું સામે ત્રણ ચાર દી વધારે લાંબા ગાળાનું રિઝલ્ટ મળે. પાણી ત્રણ ચાર દી ન મળ્યું હોય તો પણ ફટાકડા થવાની બીક ન રહે. તો એની માટે અમેરિકાની ટેકનોલોજી સીડ જેટ નામની જે પડી આવે છે એનો અવશ્ય કપાસના બિયારણમાં પટ મારો, જેથી કરીને આપણને ઉત્પાદન સારું મળે, કપાસમાં ડૂલ ઓછા પડે, વધારે વધારે આપણે આ જે તમે નાખેલું જેમાં સીડ જેટનો જેનો પટ મારેલો છે એનો તમારે ઠેઠ સુધી ડિફરન્સ પડે છે. એનો ઉગાવવાથી માંડીને એની જે ડાળીમાંથી ડાળી ફૂટવાની જે પ્રક્રિયાથી માંડી સૌથી સારામાં સારું રિઝલ્ટ મળતું હોય તો સીડ જેટ. તો ખાસ કરીને ખેડૂત મિત્રોને અંગત સલાહ કે સીડ જેટનો પટ મારવાથી સૌથી સારામાં સારું કપાસમાં ઉત્પાદન તમે મેળવી શકો છો. આજની બસ કૃષિ માહિતી એટલી જ. નવી કૃષિ માહિતી મેળવવા માટે આવા આવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સીને જોતા રહો. બાપા સીતારામભાઈ.
પાછી.